કે ક્રાઇમ સીન નામનો શબ્દ તમે સાંભળ્યો છે. ક્રાઇમ સીનને આપણે ડિસ્ટર્બ કરી શકીએ કે ન કરી શકીએ? વીજળી વિભાગવાળાએ એના નિયમમાં એવું આવે છે કે કોઈ ઘટના આવી ઇલેક્ટ્રિસિટીને કારણે બને તો ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર નામનો એક વ્યક્તિ આવે, જેણે ક્રાઇમ સીનનું પંચનામું વીજળી વિભાગ તરફથી કરવાનું હોય.
એ કરીને આમાં દેશે ને ભાઈ.
નહીં પણ સાંભળો ને, સાંભળો, દેશ અત્યારે દોઢ મહિને થોડું હોય. સાંભળો પેલા, ના ના સાંભળો સાંભળો, ના ના એવી વાત નથી, ખોટી વાત છે, સાંભળો.
એ બનાવ કાલનો છે ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર છે એ સરકારનો ઓફિશિયલ વ્યક્તિ છે કે જેણે આવી કોઈ વીજળી દુર્ઘટના બને ત્યાં સ્થળ ઉપર જવું, તાત્કાલિક વહેલામાં વહેલી તકે પંચનામું કરવું અને જોવું કે ખરેખર શું બન્યું છે. કેમ કે એ સરકારનો એવો માણસ છે જેને વીજળી વિભાગની બધી ટેકનિકાલિટીમાં ખબર પડે છે, લોડ કેટલો, તાર કેટલા.
પણ એ બરોબર છે, બધી વાત તમારી સાચી. તમે મને એક લેખિતમાં આપી દો કે આની આટલી આટલી ભૂલ છે, અમે એની બધા મુદ્દા તપાસ કરી લેશું.
આપો ને પેલા સાંભળી તો લો તમે.
હા, બધા મુદ્દાની અમે તપાસ કરી લેશું, કરી જ લેશું.
ભાઈ બેન, કોઈ તપાસ કરવા નથી, બધું જાણીએ છે કઈ. તમે હવે બેન હવે ના સાંભળો, તમે સાંભળતા નથી, તપાસ એ શું કરવાના?
પછી તમને એનો અહેવાલ આપશું કે ભાઈ આની ભૂલ છે, આના ફરિયાદ દાખલ થશે.
તમે સાંભળવાય તૈયાર નથી મારી વાત.
સાંભળશું ને, તમે લેખિતમાં આપો એટલે અમે તપાસ ચાલુ કરીએ.
તમે ધારાસભ્ય હારે આટલી દલીલ કરો છો, સાંભળવા તૈયાર નથી. તમે ધારાસભ્યની વાત, તમે ધારાસભ્યની વાત સાંભળવા તૈયાર નથી, તપાસ શું કરશો તમે?
દલીલનો પ્રશ્ન જ નથી, આ દલીલનો પ્રશ્ન જ નથી. તપાસ તો ચાલુ જ છે ને, હજી એક દિવસ થયો, એક દિવસ થયો.
તમે બેન વાત સાંભળવા તૈયાર નથી ધારાસભ્યની, ધારાસભ્યની ચર્ચા સાંભળવા તૈયાર નથી.
હા, પછી આગળ બોલો, હાલો આગળ બોલો.
આ તો સાંભળો પેલા, આખી વાતને સમજો. બધું તપાસ તપાસ, અરજી અરજી, અમે જાણીએ જ છે. મેં પોલીસમાં નોકરી કરી, કેવી તપાસો થાય છે એ બધું અમે જાણીએ જ છીએ. કોઈ એ અમારા આ અમારા ખેડૂતો અભણ છે, હું થોડો અભણ છું.
જોઈએ જ છે ને. હા બિલકુલ.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કોઈ વીજળીની ઘટના બને એટલે તાત્કાલિક વહેલામાં વહેલી તકે ત્યાં જવું જોઈએ અને પંચનામું કરવું જોઈએ અને લખવું જોઈએ કે આમાં શું શું ફોલ્ટ હતો. અત્યારે શું થયું કે આ ઘટનાને ચોવીસ કલાક ઉપર થવા આવ્યા, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર હજુ સ્થળ ઉપર આવેલ નથી, પંચનામું ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે કર્યું નથી. બીજી વાત કે વીજળી વિભાગે ત્યાં બધું બધું નવું નાખી દીધું, જે કાંઈ બધું ફોલ્ટ વાળું હતું ને જેના કારણે આ ઘટના બની તો એણે નવું નાખી દીધું. હવે ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવશે, પંચનામું કરશે એટલે જોશે કે આમાં તો બધું નવું છે, મસ્ત છે, કંઈ તો પ્રોબ્લેમ અમારી તરફથી નથી, ખેડૂત જ આત્મહત્યા કરવા આવ્યા હતા, એવું પંચનામું કરશે, તમને આપી દેશે. એટલે તમે અમને કાયદો શીખવાડશો કે ભાઈ ખેડૂતની જ ભૂલ છે, આ તો બધું નવું છે બધા.
ના, એ તો ભાઈ તમે કહો છો ને બે ત્રણ કમ્પ્લેન લખાવી છે, આગલે દિવસે લખાવી, સવારે લખાવી, તો સીડીઆર મળશે ને એમાંથી કમ્પ્લેન લખાવી
હા, સીડીઆર ની વાત જ નથી. તમે એનું ફોલ્ટ રજિસ્ટર મંગાવો, કેમ નથી મગાવતા?
આવશે જ. હા, પણ આવશે ને, એ જ વાત છે.
વીજળી વિભાગ પાસે રજિસ્ટર હે?
પણ તપાસ ચાલુ છે, મંગાવશું જ ને અમે.
તપાસ તો ગુનો જ દાખલ નથી થયો છે, એની તપાસ ચાલુ છે.
આ એડી ચાલુ છે ને, એડીમાં એડીની
એડી ગુનો થોડો, એફઆઈઆર કોને કહેવાય?
એફઆઈઆર પણ અમને પ્રાથમિક તપાસમાં એવું લાગશે કે ભાઈ આ કર્મચારીની ભૂલ છે,
એ તો બેન અમારો અમે અમે વાંકમાં આવીએ ત્યારે પ્રાથમિક તપાસ કરો છો?
બધાની કરીએ છીએ. સરકારી કર્મચારી હોય, સરકારી કર્મચારી હોય,
જનતા ફોલ્ટમાં આવે તો તો કોઈ પ્રાથમિક તપાસ નહીં, જેલમાં પૂરજો ને કેટલી તો કલમો લગાડી દો છો. જનતા ફોલ્ટમાં આવે સરકારી કર્મચારીની તો બેન ખાતાકીય બેદરકારી હોય ને તોની વાત છે, આ તો એની બેદરકારી, માણસ મરી ગયો છે, તમે પરિપત્ર લઈને આવ્યા માણસના, હે
સરકારી કર્મચારી વિરુદ્ધ આવે એટલે અમારે પ્રાથમિક અહેવાલ. કોગ્નિઝેબલ ગુનો છે ભાઈ, કોગ્નિઝેબલ ગુના હોય કે કોઈ પણ હોય, એમાં પ્રાથમિક તપાસ કરવાની હોય છે.
તો બેન હવે એ કોગની આ તો તપાસ કરો, હાલો રજિસ્ટર મંગાવો તો ફોલ્ટ રજિસ્ટર, એનું ફોલ્ટ કેમ કેમ માણસ મરી ગયો એની કોઈ કદર કરી?
હા, એ જ ને, એટલે અમને ટાઈમ આપો તપાસ કરવાનો ભાઈ. અત્યારે અત્યારે હું જઈશ ત્યાં મંગાવું ને, લેખિત લેખિત રિપોર્ટ આપું, હું લેખિત રિપોર્ટ લઈ અને તપાસ તો કરીશ ને ભાઈ એનો.
તો એનું રજિસ્ટર મંગાવો.
હા, મંગાવશું ને, એ જ કરીએ છીએ.
કોનું કયું? પણ તમે તો આજ જવાબ દઈને વહી જાઓ, તમે તો અહીંના પીઆઈ નથી.
બીજી કમ્પ્લેન રજિસ્ટર, કમ્પ્લેન રજિસ્ટર પણ હું હું ચાર્જ લે અત્યારે મારી પાસે ચાર્ટ છે ને, જે તે આવશે એને ચાર્ટમાં આપે ને કે અમે એટલું એટલું કરેલું છે અને આગળની પર મને આપો, આપી દો, લાવો લખી આપો.
તો લખો, હાલો અમે લખાવીએ, મુદ્દા લખો. નહીં, તમે લખો ને, આપી નથી દેવાના, લખો તો તમે લખો, નથી લખતા આવડતું અમને લખતા, તમે લખો, તમારે લખવાની ડ્યુટી છે.
પણ મને લેખિત અરજી આપો, તમારે જે જે મુદ્દાની તપાસ કરવી તો તો કઈ વાત તો અમે કરશું, બેસો અમે લખી લેશું, અમે લખશું ને ભાઈ, તમારી રીતે અમે લખશું, તમે નહીં લખાવો તો.
ના ના, એ લખવું જ પડશે, એમ થોડું હોય. તમારી રીતે નહીં, અમે લખાવીએ લખવાનું છે, તમારી રીતે થોડું લખવાનું.
તમે મને અરજીમાં લેખિત આપો છો ભાઈ?
તમે લખાવો, હું અરજી લખાવી, લખી લો, અરજી લખો, હું લખાવું અરજી.
એ તમારા પાસે તમે લખાવો ભાઈ, લખો, આપો મને લખિત.
હું પોલીસે લખી લેવાની ફરજ છે કે નહીં સીઆરપીસી પ્રમાણે, બીએનએસએસ પ્રમાણે?
ભાઈ આ ગુનો દાખલ કરું તો લખી લેવાની છે, બાકી તમે અરજી આપો, અરજીના કામે હું તપાસ કરીશ,
એવું ના હોય. તમે તમારું તો આખું વલણ જ તે બરાબર નથી, શું તપાસ કરશો તમે?
એ થઈ જશે બધું.
ભાઈ ઓલા જેવી આવ્યા હતા ને સીન શોટ કરવા ફોન કરો એને, અહીંના ધારાસભ્ય જેવી કાકડી આવ્યા હતા ને કલર કરવા ફોન કરો, કયો પીઆઈ ને કે કે આ ભાઈ આ તમે નથી માનતા એમ કરો ભાઈ ફોન. હું સામું જોઈ રહ્યા છો? કરો જેવીને ફોન. ચાર જણા ફોટો પડાવવા આવ્યા હતા તો કરો ફોન અહીંયા પોલીસ સ્ટેશને. ફોટા પડાવવા તો આવી ગયા બધા. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પેલા થાંભલા ઉપર બધું બદલી નાખ્યું, પંચનામું થાય પેલા.
એની તપાસ થશે ને ભાઈ.
શું બેન તપાસ થાય?
જે તે ટાઈમે ફોટોગ્રાફી વિડીયોગ્રાફી નહીં કરી હોય કોઈએ?
પણ પંચનામા પેલા બદલી નાખ્યું,
કરેલી જ હોય. પંચનામું બનાવ બન્યો ત્યારે નહીં કરી હોય? આટલા બધા મીડિયા વાળા છે, અત્યારે થયું છે તો બીજાએ તો કોઈ કરેલ હશે ને, જૂનું હશે તો ખરી તમારી પાસે.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરે નથી કર્યું. બેન જેને કરવાનું એને કરવાનું હોય ને, ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરનું પંચનામું
તમે એવું કહો છો કે ભાઈ તાર બદલી ગયા તો જૂના બતાવશે જ ને આપણે રેકોર્ડ
પણ ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટરની હાજરીમાં પંચનામું થવું જોઈએ, એ તો આવ્યો જ નથી હજુ.
આવશે ને, અમે લખેલા છે એને, લખેલા છે કે એની જવાબદારી છે, એની બેદરકારી હશે તો એ આપશે.
એવું થોડું હોય. ક્યાં ક્યાં લખ્યું તમે? એની નો જ હોય બેન, સરકારના માણસની થોડી ભૂલ થાય. અમે બધા ભૂલ કરવા, એ થોડા કરે ભૂલ.
ભાઈ આવે બધાની બધાની આવે એવું થોડું છે ભાઈ.
તમે તો મહાન મહાન માણસો, બધા સરકારી માણસો બહુ મહાન છે, એની ભૂલ જ ન હોય.
બધાની બધાની ભૂલ હોય તો ભૂલ હોય તો ગુનો દાખલ થાય.
કોઈ દી થયો છે?
હા, ઘણા ના થયા છે, શું નથી થયા.
આ જેવી ફોન નથી ઉપાડતા,
લગાવો ચેવીન ફોન, બધા લગાવો. એમ કે ફોટો પાડાવવા બહુ આવ્યા હતા ગામમાં.
બધે ફોન લગાવો જેવી.
અમે હવે પરિપત્ર ના આન તેન સાહેબ તમે આ બધું કાઢી આવ્યા. સરકારી માણસ આવ્યો એટલે માણસ અમારો માણસ મરી ગયો એનું કાંઈ નહીં. અને કઈ તપાસ થઈ?
એના માટે તપાસ થાય છે ને, પીએમ છે, એફએસએલ આવશે, પરીક્ષણ આવશે, પીજીવીસીએલ નું પરીક્ષણ આવશે.
પંચનામું તો બેન બેન પંચનામું તો ઇન્સ્પેક્ટર નથી આવ્યો, કયું એફએસએલ માં જશે?
એ કરશે ને, નહીં કરે તેની ભૂલ છે તો સ્વીકારશે.
એ મીડિયા વાળાને હાલવા દઈ ગયો.
ચાલો તમે મને લખીને આપો છો ભાઈ, આપણે હાલો રાઈટર આપણે તૈયાર કરો.
લખીને તમારે લખી લેવું પડશે. હા કરો, હાલો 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 આવો.
અમે અમારી તપાસ ચાલુ કરીએ છીએ, બરોબર?
બીજો ડોઝ મારી હાલો રજભાઈ,
તો એનો ચોપડો મગાવો, જીબી નો ફોલ્ટ અમે લખાયો.
એ કરીએ છીએ ભાઈ, એ કરીએ છીએ, પણ એની કમ્પ્લેન
એમ નહીં તો આપણે ફોન લગાવ્યો, ફોન
મેડમ ને હાલવા દો.
રજિસ્ટર મંગાવશું,
ક્યારે મગાવશો?
તમ તો ન્યા બહાર ઉતારો.
હમણાં મંગાવશું.
હા તો મગાવો, હાલો અમે બેઠા છીએ અહીંયા, મગાવો એટલે જોઈ.
હા હા, તમે બેસો બેસો, અમે લઈ રિપોર્ટ આપી દઈએ એમનો.
હા ઓકે, હાલો રિપોર્ટ આપી દો, કમ્પ્લેન રજિસ્ટર મગાવો.
ચાલો લેશું. ચાલો ભાઈ,
અમે ફોલ્ટમાં આવીએ ત્યારે તો કોઈ તપાસ ફોલ્ટ પ્રાથમિક નથી થતી.
કોણ ફોલ્ટમાં બધાની થાય જ છે,
જનતા ફોલ્ટમાં આવે ત્યારે તો તમે બહુ બધી કાર્યવાહી કરો છો.
કોઈ એવું એવું કઈ નથી.
સરકારી માણસ વાંકમાં આવે તો તપાસ કરી.
બોલાવું રાઈટ. હા હાલું, અમને કામ કરવા દે, બોલાવું રાઈટ. ચાલો આપણે એની યાદી લખો પીજીવીસીએલની.
હમ એમાં તો કઈ નહીં આવે, અમારી જ ભૂલ આવશે.
જાણ અમે તો એને આપીએ, અમારે જે કરવાનું છે અમે આપી દઈશું.
આ કાકા આત્મહત્યા કરવા ગયા હતા ને એવો રિપોર્ટ આવશે. રિપોર્ટ તો એવો જ આવવાનો છે. બેન, આપણે બધા થોડું થોડું ભગવાનથી ડરીએ ને એવી મારી આશા છે. ભગવાનથી, અમારાથી ના ડરો,
પણ અમે ડરતા ડરવાનો પ્રશ્ન નથી, અમારે તપાસનું કામ છે.
ભગવાનથી. અમે અમે તો કોઈ એવા ડરામણા માણસો નથી.
મારે તો આ તપાસનું કામ છે, માહિતી તો માંગવી ને મારે. એમનેમ તો એમનેમ તો હું નહીં કરી દઉં.
ક્યાં માહિતી માંગી? અમે ફરિયાદ એફઆઈઆર તો લખતા નથી તમે.
એફઆઈઆર પ્રાથમિક તપાસ કરું પછી ડાયરેક્ટ તો હું ન કરી નાખું. આ જીઆર છે, એની એડી દાખલ કરી છે ને એની તપાસ ચાલુ છે ને, એની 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 તપાસ ચાલુ છે ને,
માણસ મરી ગયો છે કે નથી મર્યો? હા, તો એફઆઈઆર ક્યાં? માણસ મરી ગયો એની જીવતો હોય તમે લઈ આવો. હાલો, તો અમે એને ઘરે લઈ. તમે માણસ મરી ગયો ને હજુ પ્રાથમિક તપાસ, મરી ગયાની પ્રાથમિક તપાસ.
અને એની એડી દાખલ કરી છે, એની એની તપાસ ચાલુ છે ભાઈ.
એડી નહીં, એફઆઈઆર નથી થઈ, એફઆઈઆર નથી થઈ.
એફઆઈઆર માં ક્ષતિ આવશે એટલે કરી દેશું એની.
નહીં આવે, નહીં આવે તો તો આત્મહત્યા કરવા ગયો એવો જ રિપોર્ટ આવે.
એવું તો કોણ કહે છે નહીં આવે?
ક્ષતિ નો આવે એમાં.
આવે, હા, ઘણા જગ્યાએ આવી છે ભાઈ, અને ઘણા ગુના દાખલ થયા છે.
કોઈ દી આવી છે? તમે તો માણસ મરી ગયો થોડુંક મેડમ, આપણે ભગવાનથી બધા થોડું થોડું ડરીએ ને એવી મારી લાગણી છે. ભગવાનનો ડર રાખીએ.
થઈ ગયું છે. રાઈટર બોલાવો, કોમ્પ્યુટર ચાલુ કરવાનું.
આ રાઈટર ને બોલાવે છે, આવો.
આપી દો, પેનલ આપી દો.
તમે એક તો પ્રોસેસ સાંભળવા માંગતા નથી. હું તમને પ્રોસેસ કહું, હું વાંચીને આવ્યો છું એટલે કહું. ઇલેક્ પોલીસ સ્ટેશનમાં કોઈ ક્રાઇમ બન્યો હોય તો પંચનામું કોની રૂબરૂમાં ગણાય? કોન્સ્ટેબલ કે ઓછામાં ઓછું એકો?
દેખો,
એકો જ હોય ને. કોન્સ્ટેબલ રૂબરૂ પંચનામું હાલતું નથી. એમ ઇલેક્ટ્રિકમાં કોઈ ઘટના બને ને તો ઇન્સ્પેક્ટરની રૂબરૂ પંચનામું હોવું જોઈએ.
એ જ વાત છે ને. એને કર્યું કે ન કર્યું આપશે ને ખુલાસો ભાઈ, ન કર્યું તો આપશે ને ખુલાસો.
મન ખબર છે, પણ તો તમે તપાસમાં લ્યો તો ખરા. મોગો કે ભાઈ એને ક્રાઇમ સીન બદલી નાખ્યો. હું તમને એ જ કહેવા માંગુ છું, ત્યાં બધું ચેન્જ કરી નાખ્યું.
એ પેલાના વિડીયો ન હોય ભાઈ, હોય એ પેલાનું હોય જ ને.
બેન, વિડીયો હાલે જ નહીં, પંચનામું હોય. અરે પણ આપણે તો પંચનામું,
અને તમારા કમ્પ્લેનર છે ને, કમ્પ્લેન લખાવી છે ને, બે વાર કોલ કર્યો છે ને, તમે નતો કહેતા બે વાર કોલ કર્યો છે, એના સીડીઆર નહીં આવે, એનું રજિસ્ટર નહીં આવે, એને કમ્પ્લેન નંબર લખાવ્યા હોય, કમ્પ્લેન નંબર લીધા હોય, એમને ફોન કરી દે તો એ અમારે જોવું તો
હા તો એના રજીસ્ટર કેમ ન મંગાવે? સીડીઆર ની વાત જ નથી, રજીસ્ટર મંગાવવાની.
કમ્પ્લેન નંબર નથી આપતા, ફોન કરો ને.
પડે ને. તો પછી એના
ઈ
હા તો
કમ્પ્લેન નંબર એ હોય ને,
ભાઈ જ ઓફ થઈ ગયા છે બેન, જેને કમ્પ્લેન કરી એ ભાઈ ઓફ થઈ
એ ભાઈ ઓફ થઈ ગયો.
પણ
ગયા છે.
ના ના, એ નતા.
કમ્પ્લેન નંબર તો હોય ને.
ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર, બે મુદ્દા સમજો. ઇલેક્ટ્રિક ઇન્સ્પેક્ટર આવે એ પહેલા ક્રાઇમ સીન બદલી નાખ્યો છે, નવા બધું સામાન નાખી દીધો અને પંચનામું કર્યું નથી, એ તો ગુનો છે. ફોટા તો પછીની વાત છે, પહેલા તો વગર પંચનામે હું
પણ એ અમને આપશે તો ખરી કે અમે આમ કર્યું છે, નથી કર્યું, તો તપાસમાં તો આવશે ને.
હા તો એ તમે પૂછ્યા વગર આપશે?
એ તો કરીએ છીએ ને ભાઈ, એ જ કરીએ છીએ, એ જ કરશું.
હા તો હાલો પૂછો.
એનો ટાઈમ એ જવાબ આપશે. આમ બેસવાથી તો કાંઈ નથી થવાનું, કામ તો કરવા દો અમને.
ના એમાં ક્યાં ના છે, પણ કામ જ કરાવવા માટે અમે કીધું કહેવા જ આવે છે કામ કરો એમ.
તમારે આપી દઉં છું.
ઇન્સ્પેક્ટર રૂબરૂનું પંચનામું કરેલું હોય તો રજૂ કરો. પહેલી વાત, ફોલ્ટ રજીસ્ટર ને આ તારીખમાં ઈ વીસ વીસ હજારને લગતા જેટલા ફોલ્ટ આવે ફોલ્ટ રજૂ કરો. અને બાકી જે બે નંબર પરથી ફોન થયા એના સીડીઆર માં.